નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે બધા તાર ફેન્સિંગ માટે ઉપયોગ કરતા હોઈશું લાકડાનો, પ્લસમાં સાથે ગરેડી. પણ લાકડું અને ગરેડી વર્ષ દિવસ ન થઈને ત્યાં તૂટી જાય છે. પણ એ બધાનું સોલ્યુશન આજે હું લઈને આવી ગયો છું એફઆરપી લાકડી, જે તૂટતી નથી. અને પ્લસમાં તમારે આ જો આપણે ઝટકા માટે ઉપયોગમાં લઈએ ને તો એમાં તમારે ગરેડીની પણ જરૂર નથી પડતી.
હવે તમને બધાને એમ થતું હશે કે આ તડકા મારશે એટલે તૂટી જશે, તો તમને લાઈવ ડેમો બતાવી દઉં.
તો તમે આ એફઆરપી લાકડીને તમે ગરમ કરશો ને તો પણ કઈ નહીં થાય.
તાર ફેન્સિંગ માટે ઉપયોગમાં લેવાતી આ લાકડીને વાડી ફરતે લગાવવામાં પણ એકદમ આસાની રહેશે.
આ એફઆરપી લાકડી એકદમ મજબૂત, ટકાઉ અને સારી ક્વોલિટીમાં આવશે.
હવે તમે વિચારતા હશો કે આ એફઆરપી લાકડી હોલસેલ ભાવમાં લેવી ક્યાંથી, તો એના માટે તમારે મુલાકાત કરવી પડશે માટેલ સ્ટીલ મોટા દેવળિયાની અંદર. અરે મિત્રો, ભઠ્ઠી જેવા તાપમાનમાં પણ એને કઈ થતું નથી, એકદમ મજબૂત આવે છે. એ પણ તમને ચાર ફૂટ, પાંચ ફૂટ, છ ફૂટ તેમજ સાત ફૂટમાં તમને હાજરમાં મળી જશે. એટલું જ નહીં, ફાઈબર એંગલ પણ તમને ફૂલ સ્ટોકમાં મળી જશે. તેમજ સ્ટીલના તારવાળી ઝબકણી દોરી જે રાતે ઝબકે છે, તેમજ તાર ફેન્સિંગ માટે અને ઝટકા માટે ઉપયોગમાં લેવાતી દોરીઓ, વાળા, લાકડીઓ તમને હોલસેલ અને રિટેલમાં બંનેમાં મળી જશે.